રાજકોટના કોઠારીયા ગામમાં ઉત્સવ પાર્ક સોસાયટીમાં કોમન પ્લોટ બાબતે કેટલાક અસામાજિક તત્વો લતાવાસીઓને પરેશાન કરતા હોવાનું સામે આવ્યું છે ગેંગ સાથે આવેલા કેટલાક શખ્સોએ ત્યાં હાજર સોસાયટીના મહિલા બાળકો પર પથ્થરમારો પણ કર્યો હતો જેને લઈને બાળકને ઈજા પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે અવારનવાર આ રીતે સામાજિક તત્વો કોમન પ્લોટની બબાલને લઈને સોસાયટીમાં આવી હથિયાર સાથે ધાકધમકી આપતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે ત્યારે લતાવાસીઓ માંગ કરી રહ્યા છે કે આ શખ્સો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે મારું નામ હેતલબેન સેલડિયા છે ઉત્સવ સોસાયટી રોલેક્સ રોડ કોઠારીયામાં રહીએ છીએ અમારે કોમન પ્લબ બાબતે થોડોક ઝઘડો થયેલો છે એમાં જે એક બાવાજી કરીને છે તેનું ઉગ્ર સ્વરૂપના છે એનો તાંડવ એટલો છે કે સોસાયટી રહી નથી છોકરા સુરક્ષિત નથી બાયુ સુરક્ષિત નથી કોઈ પણ સુરક્ષિત નથી

થવાનું માણસો ઉત્સવ સોસાયટી આશો બાજુમાં સાઈબાબા સર્કલ રોલેક્સ રોડ કોઠારિયા મારું નામ લાભુબેન નથી હું સો પાર્ક માં રહી છું અને તંદી થયા એ બાવાજી છોકરો અમારી શરીર આવીને બાયું બેઠી હોય ને કે ક્યાંક હતો જણ ગયા એના મોદી સાહેબ બાજુ મોકલી દઉં એટલે મેં ત્યાં જઈને એમ કીધું કાંઈ અમારી શરીર માં ધમકી હું કામ દેવા આવે તો કે કોઈનું કાંઈ નહીં આવે મારું જ આવશે એમ કરતા કરતા આ બધા ગુંડા ને પથ્થર મારો કર્યો ને કે મને બે ઠેકાણ પથ્થર લાગી ગયો